Hello students, welcome back to our channel Gyan Ganga Education. આજે આપણે ચાલુ કરીએ છીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. એમાં છે દાખલો, દાખલા નંબર એક. શું લખ્યું છે? નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. ચલો, આપણે અવયવ પાડતા આગળ શીખી ગયા છીએ ને ઇન્ટ્રોડક્શનમાં, એવી રીતે જ આપણે અવયવ પાડવાના છે. એમાં પહેલો કયો કીધો છે આપણને? એકસો ચાલીસ, બરાબર? તો આપણે એના અવયવ પાડીએ. જે પૂછ્યું છે એ પ્રમાણે આપણે કેવી રીતે અવયવ પાડવાના છે? એકસો ચાલીસ, તો એના અવયવ પાડવાના છે. જો એકમનો અંક જીરો છે અહીંયા, તો બે ભાગ ચાલશે, બે સત્તા ચૌદ અને જીરો છે એમને એમ જ રહેશે. ફરી એકમનો અંક જીરો છે તો બે ભાગ ચાલશે, બે તરી છ. હવે છ છે અને અહીંયા આગળ તો સાત છે, તો સાતમાં એક આપણે વધ્યા ને, એક આપણે જીરોની આગળ ગણી લેવાના. તો પાંચ જીરો અને આગળ એક એટલે દસ થાય, તો બે પંચા દસ. ડાયરેક્ટ પાંત્રીસ દુ સિત્તેર આવડે તો સવાલ નથી, બાકી આપણે આવી રીતે કરવાનું. પછી હવે એકમનો અંક પાંચ છે ને, તો કેટલા વડે ભાગ ચાલશે? પાંચે ભાગ ચાલશે, પાંચ સત્તા પાંત્રીસ. હવે ખાલી સાત જ છે એટલે સાતે ભાગ ચાલશે, સાત એકા સાત. તો એના અવયવ કયા કયા છે? તો આપણે શું લખવાનું? એકસો ચાલીસ બરાબર કયા કયા છે? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત બરાબર બે કેટલી વાર છે? એક અને બે વાર છે, તો બે ની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત. એવી જ રીતે બીજો કીધો છે એકસો ને છપ્પન, બરાબર? તો આપણે એકસો ને છપ્પન ના અવયવ પાડવાના. લખીએ છીએ એકસો છપ્પન. તો આમાં આમાં પણ એકમનો અંક છ છે, બેકી સંખ્યા છે, તો આપણે બે ભાગ ચલાવશું. બે સત્તા ચૌદ, પાછો એક વધ્યો, તો છ ની આગળ એક એટલે સોળ આવશે, તો બે અઠ્ઠા સોળ. ફરી એકમનો અંક બેકી સંખ્યા છે તો બે ભાગ ચાલશે, બે તરી છ, એક વધ્યો, આઠની આગળ એક વધ્યો ને, તો બે નવા અઢાર. હવે જો એકમનો અંક કયો છે? નવ છે, બેકી સંખ્યા નથી અને પાંચ નથી, એટલે બે વડે ભાગ નહીં ચાલે અને પાંચ નથી એટલે પાંચેય ભાગ નહીં ચાલે. તો આપણે ક્યાંથી ચાલુ કરવાનું? ત્રણ વડે ભાગ ચાલે છે કે નહીં એવું પેલા જોવું હોય તો શું કરવાનું ખબર છે? મેં તમને આગળ કીધું હતું, ત્રણ વડે ભાગ ચાલે છે કે નહીં પેલા જોવું હોય તો આપણે ચેક કરી લેવાનું કે ત્રણ અને નવ ઓગણચાલીસ સંખ્યા છે, તો આપણે શું કરવાનું ખબર છે? બંનેનો સરવાળો કરવાનો કે ત્રણ વત્તા નવ કેટલા થાય છે? થ્રી પ્લસ નાઇન કેટલા થાય? ત્રણ પ્લસ નાઇન, ચલો ત્રણ ને નવ બાર થાય. હવે એનો જે સરવાળો આવે ને એ ત્રણ વડે ભાગ ચાલે છે કે નહીં એમ જોઈ લેવાનું કે બાર છે એનો ત્રણ ભાગ ચાલે છે. જો આનો ત્રણ ભાગ ચાલે તો એનો અર્થ એવો કે આનો પણ ત્રણે ભાગ ચાલે. ઓગણચાલીસમાં ત્રણ વત્તા નવ કરીએ તો બાર થાય. બારનો ત્રણે ભાગ ચાલે તો ત્રણ ચોક બાર, ભાગ ચાલે છે. હવે આનો બારે ભાગ ચાલે છે, એનો અર્થ એવો કે આનો પણ ત્રણે સોરી આનો પણ ત્રણથી ભાગ ચાલશે. ટૂંકમાં બંને સંખ્યાનો સરવાળો કરીને ત્રણે ભાગ ચાલે તો આ સંખ્યાનો ત્રણે ભાગ ચાલે. તો ચલો ઓગણચાલીસનો આપણે ત્રણથી ભાગ ચાલશે. એ ચેક કરવો ને તો આપણે સરવાળો કરી લેવાનો, બરાબર, બંને સંખ્યાનો. તો ત્રણ એકા ત્રણ અને ત્રણ તરી નવ. ચલો હવે તેર આવે છે ડાયરેક્ટ, એટલે તેર તો ખાલી તેરના ટેબલમાં જ આવશે, બરાબર ને? તેર એકા તેર. તો એના અવયવ કયા છે? તો આપણે શું લખવાનું? એકસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર બરાબર બે કેટલી વાર છે? એક અને બે વાર, તો બે ની બે ઘાત ગુણ્યા ત્રણ એક વાર છે ગુણ્યા તેર, બરાબર? તો આ રીતે એના અવયવ પડશે. એના પછી આવશે કયું આવશે? દાખલા નંબર ત્રણ છે. એમાં કઈ રકમ આપેલી છે? ત્રણ હજાર આઠસો ને પચીસ. એના આપણે અવયવ પાડવાના છે. ત્રણ હજાર આઠસો પચીસ. હવે આટલી મોટી સંખ્યા છે તો આપણે કેવી રીતે જોવાનું? એકમનો પાંચ છે એટલે પાંચ તો ભાગ ચાલવાના જ છે, બરાબર? જેમ પંદરમાં તે પાંચે ભાગ ચાલે પણ ત્રણેય ભાગ ચાલે, તો આનો ત્રણથી અવયવ પડશે કે નહીં ચેક કરવું તો શું કરવાનું છે કે આખી રકમનો સરવાળો, કે ધારો કે ત્રણ આઠ બે પાંચ, આ બધાનો સરવાળો કરવાનો. શું થાય? ત્રણ વત્તા આઠ વત્તા બે વત્તા પાંચ કેટલા થાય છે? અઢાર થાય છે. તો અઢારને આપણે ત્રણ વડે ભાગી શકીએ કે નહીં? જો અઢારને ત્રણ વડે ભાગી શકીએ તો પછી આખી સંખ્યાને આપણે ત્રણ વડે ભાગી શકીએ. તો ત્રણ છ અઢાર ભાગ ચાલે છે, બરાબર ને? તો એનો અર્થ એવો કે આ પણ ત્રણ વડે આનો પણ ભાગ ચાલશે. તો આપણે ચલો ત્રણે ભાગ ચલાવીએ. હવે અહીંયા આવશે ત્રણ એકા ત્રણ, પછી ત્રણ દુ છ, ઉપર આઠ છે ને તો બે વધ્યા, બે ની આગળ બે એટલે બાવીસ થશે. પછી આવશે ત્રણ સત્તા એકવીસ, ફરી એક વધ્યો, પાંચની આગળ એક છે એટલે પંદર થશે, અને ત્રણ પંચા પંદર. જો તમને આવી રીતે ન ફાવે ને તમે ડાયરેક્ટ ભાગાકાર પણ કરી શકો. હા, ધારો કે હું ત્રણ આઠ બે પાંચ આમ છે મોટી સંખ્યા, ત્રણ આઠ બે પાંચ, તો તમે આવી રીતે પણ ભાગ ચલાવીને જોઈ શકો. સીધું ન ફાવે તો અને ત્રણે ભાગ ચલાવો તો શું આવશે? ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય, ઉપરથી ઉતાર્યો આઠ. હવે ત્રણ દુ છ, બરાબર? આ રીતથી પણ તમે કરી શકો. આઠમાંથી છ જાય તો બે આવશે, ઉપરથી ઉતાર્યો બગડો. ત્રણ સત્તા એકવીસ, બાવીસમાંથી એકવીસ જાય તો એક આવશે, ઉપરથી તારે પાંચ.
હવે ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર, પંદરમાંથી પંદર જાય તો શૂન્ય, બરાબર ને? તો આ રીતે પણ આવે છે જવાબ બારસો પંચોતેર, બરાબર? આવી રીતે પણ ભાગાકાર કરીને કરી શકો, અથવા તો પછી આવી રીતે ડાયરેક્ટ કરો તો વધારે સારું, તમને ફાવે તો, બરાબર ને? હવે ફરી આ બારસો પંચોતેર છે એના ત્રણે ભાગ ચાલે છે કે નહીં એવું કરવું હોય તો ફરી એનો સરવાળો કરવાનો. બારસો પંચોતેર એક વત્તા બે વત્તા સાત વત્તા પાંચ, ચલો એનો સરવાળો શું થાય? એક ને બે ત્રણ, ત્રણ વત્તા સાત દસ વત્તા પાંચ પંદર, પંદરનો ત્રણે ભાગ ચાલશે ચાલશે, બરાબર? ત્રણ પંચા પંદર, તો એનો અર્થ એવો કે બારસો પંચોતેરનો પણ ત્રણથી ભાગ ચાલશે જ. તો ફરી ત્રણે ભાગ ચલાવીએ. ચાલો આપણે ત્રણ ત્રણ ત્રણના ઘડિયામાં ક્યારે આવે બાર? ત્રણ ચોક બાર, પછી છે સાત, સાત નહીં આવે પણ છ આવશે, ત્રણ દુ છ, એક વધ્યા, પાંચની આગળ એક, ત્રણ પંચા પંદર. હવે એકમનો અંક પાંચ છે પણ ત્રણે ભાગ ચાલે છે કે નહીં ચારસો પચીસમાં? તો વળી પાછો સરવાળો કરો ત્રણે ત્રણનો, ચાર ને બે છ ને પાંચ અગિયાર, અગિયારનો ત્રણ ભાગ ચાલશે નહીં ચાલે, તો પાંચે ભાગ ચાલશે, બરાબર ને? તો પાંચ પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચના ઘડિયામાં ચાર ન આવે પણ બેતાલીસ એટલે પાંચ અઠ્ઠા ચાલીસ, બે વધ્યા, પાંચની આગળ બે એટલે પચીસ, તો પાંચ ગુણ્યા પાંચ, પાંચ પાંચ પચીસ, પાંચે ભાગ ચાલશે. હવે ફરી પાંચે ભાગ ચલાવવાનો, એકવાર પાંચ ચાલુ કર્યું ને એટલે પછી ત્રણ નહીં લેવાનો, તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, દસ છે આઠથી વધી જાય છે એટલે પાંચ એકા પાંચ, છ સાત ને આઠ, પાંચની આગળ ત્રણ બચ્યા તો પાંચ સત્તા પાંત્રીસ. હવે સત્તર છે એટલે સત્તરનો ખાલી સત્તર જ ભાગ ચાલશે. જો અમુક સંખ્યા છે ને એની જ ટેબલમાં આવશે, મેં તમને આગળ કીધું હતું પ્રસ્તાવનામાં. સત્તર એકા સત્તર, તો આપણે ત્રણ હજાર આઠસો પચીસ એના અવયવ પાડ્યા, કયા કયા છે એના, તો હવે લખી નાખવાના અહીંયા જે છે આગળ, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર બરાબર ત્રણ કેટલી વાર છે? એક અને બે વાર છે, ત્રણની બે ઘાત ગુણ્યા પાંચ કેટલી વાર છે? બે વાર છે, તો પાંચની બે ઘાત ગુણ્યા સત્તર એક જ વાર છે, બરાબર ને? તો આ પર સાત હશે એના અવયવ. હવે છે નંબર ચાર પર કઈ રકમ છે? ફાઈવ ડબલ ઝીરો ફાઈવ, બરાબર ને? કઈ છે? પાંચ જીરો જીરો પાંચ. આપણે આના અવયવ પાડવાના છે. તો સૌથી પહેલા શું છે? એકમનો અંક પાંચ છે એટલે પાંચે તો ભાગ ચાલવાના જ છે, પણ ત્રણે ચાલશે કે નહીં ચેક કરવા માટે આપણે એનો સરવાળો કરવાનો. પાંચ વત્તા જીરો વત્તા જીરો વત્તા પાંચ, એટલે પાંચ ને પાંચ દસ, તો દસ આવે છે એ ત્રણના ટેબલમાં નહીં આવે, બરાબર ને? એટલે આપણે શું ડાયરેક્ટ પાંચથી જ ભાગ ચલાવવાનો. તો ચલો પાંચ એકા પાંચ, જીરો જીરો એમને એમ રહેશે અને ફરી પાંચ એકા પાંચ. હવે જો પાંચથી ચાલુ કર્યું ને એકવાર, એટલે પછી ત્રણ ઉપર નહીં જવાનું હો, એટલે આગળ પાંચ જ ચાલે ને પછી પાંચ નહીં તો સાત નહીં તો અગિયાર, એવી રીતે. હવે આમાં એકમનો અંક પાંચ નથી એટલે પાંચે ભાગ નહીં ચાલે. ઝીરો કોઈ બેકી સંખ્યા નથી એકમનો અંક, એટલે બે થી તો ભાગ ચલાવવાનો નથી કારણ કે પાંચ છે એટલે હવે આગળ જ વધવાનું છે. હવે તો શું કરવાનું, એકમનો અંક હવે વન ઝીરો ઝીરો વન છે એટલે આપણે શું કરવાનું, પાંચથી ભાગ નહીં ચાલે તો આપણે શું ચલાવવાનું કે સાતથી ભાગ ચાલે છે કે નહીં ચેક કરવાનું. વન ઝીરો ઝીરો વન છે એનો સાતથી ભાગ ચાલે છે કે નહીં ચેક કરીએ આપણે. તો ચલો સાત એકા સાત, સાત દુ ચૌદ, તો ચૌદ છે દસથી વધી જાય છે, તો સાત એકા સાત. હવે દસમાંથી સાત જાય તો કેટલા રહેશે? ત્રણ રહેશે, બરાબર. ઉપરથી જીરો ઉતારવાનો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત ત્રી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, તો સાત ચોક અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે વધશે, ઉપરથી ઉતારવાના એક, અને સાત તરી એકવીસ, એકવીસમાંથી એકવીસ જાય તો શૂન્ય, બરાબર. તો આપણે શું કહેવાય કે અહીંયા સાતથી ભાગ ચાલશે, બરાબર ને? સાતથી ભાગ ચાલે છે, કેટલા આવે છે? એકસો ને તેતાલીસ. તો હવે એકસો તેતાલીસ છે તો એનો સાતથી ભાગ ચાલે છે કે નહીં એ ફરી ચેક કરી લઈએ આપણે એકસો તેતાલીસનો. ચલો એકસો તેતાલીસનો સાતથી ભાગ ચાલે છે કે નહીં? એકસો તેતાલીસ ભાગ્યા સાત કરી જોવાના. સાત દુ ચૌદ, જીરો જીરો, ઉપરથી ત્રણ, શેષ જીરો આવી જવી હો તો જ તે ભાગ ચાલ્યા કહેવાય. હવે સાતના ઘડિયામાં ત્રણ તો આવે નહીં, તો આ ભાગ ચાલતો નથી એવું કહેવાય. તો સાતથી ભાગ ન ચાલે તો આગળ શેનાથી ભાગ ચાલશે આપણે? હવે સાત પછી અગિયાર કરવાના આપણે. તો એકસો તેતાલીસનો અગિયારથી ભાગ ચાલે છે કે નહીં આપણે ચેક કરી લઈએ. ચાલો કે અગિયાર, તો અગિયાર એકા અગિયાર, પછી અગિયાર દુ બાવીસ થાય છે એટલે અગિયાર એકા અગિયાર જ ભાગ ચાલે. ચૌદમાંથી અગિયાર જાય તો ત્રણ આવશે, બરાબર. ચૌદમાંથી અગિયાર જાય તો ત્રણ આવશે, ઉપરથી કેટલા ઉતારવાના? ત્રણ ઉતારવાના. હવે અગિયારના ટેબલમાં તેત્રીસ ક્યારે આવે? અગિયાર તરી તેત્રીસ, તેત્રીસમાંથી તેત્રીસ જાય તો શૂન્ય, શેષ આવી શૂન્ય આવી, એટલે એનો અર્થ એવો કે ભાગ ચાલે છે. તો અગિયારના ઘડિયામાં અગિયાર ભાગ ચાલશે, બરાબર ને? તો અગિયારના ઘડિયામાં ક્યારે આવશે? એકસો તેતાલીસ તેરે. અગિયાર ગુણ્યા તેર કરશું તો શું આવશે? અગિયાર એકસો ને તેતાલીસ. હવે તેર ખાલી તેરના ટેબલમાં જ આવશે, તો તેર એકા તેર. તો આ છે એના અવયવ, બરાબર. પાંચ જીરો પાંચના અવયવ કેટલા છે? શું લખવાનું આપણે? ફાઈવ ઝીરો ઝીરો ફાઈવ, એના અવયવ બરાબર પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, બધું એક એક વાર જ આવે છે, બરાબર ને? તો આ એના અવયવ છે. હવે કઈ સંખ્યા આવે છે? જો હવે સંખ્યા છે સેવન ફોર ટુ નાઇન, બરાબર. આના આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે, એ રીતે ગુણાકાર. જો સેવન ફોર ટુ નાઇન કઈ છે સંખ્યા?
સેવન ફોર ટુ નાઇન, બરાબર? એને આપણે અવયવ પાડવાના છે. જો હવે એકમનો અંક છે એ બેકી સંખ્યા નથી એટલે બે ભાગ નહીં ચાલે, બરાબર ને? હવે ત્રણે ભાગ ચાલશે કે નહીં એમ જોવું હોય તો શું કરવાનું? આ બધી સંખ્યાનો સરવાળો કરવાનો. Seven plus four plus two plus nine equal to સાત ને ચાર અગિયાર, અગિયાર ને બે તેર ને નવ બાવીસ થાય, બરાબર ને? તો બાવીસ ને ત્રણ વડે ભાગી શકાય કે નહીં? ન ભાગી શકાય. ત્રણ સત્તા એકવીસ થાય છે, બાવીસ થતા નથી. તો આપણે એને ત્રણ વડે નથી ભાગી શકતા, એનો અર્થ એવો કે આખી સંખ્યાને ત્રણ વડે ભાગ ચાલે નહીં. હવે એકમનો એકમનો અંક પાંચ નથી એટલે પાંચેય ભાગ નહીં ચાલે. તો શેની વડે ભાગ ચલાવશું આપણે? સાત વડે ચેક કરી લઈએ કે સાત વડે ભાગ ચાલે છે કે નહીં. તો શું કરવાનું? ડાયરેક્ટ ન ફાવે તો ભાગાકાર કરીને આપણે કરવાનું કે સેવન ફોર ટુ નાઇન એનો સાત વડે ભાગ ચાલે છે કે નહીં? તો સાત એકા સાત, સાતમાંથી સાત જાય તો શૂન્ય, ઉપર જતા રહ્યા ચાર. સાતના ઘડિયામાં ચાર આવે? ન આવે ને, એટલે અહીંયા શૂન્ય મૂકી દેવાનો પાછો, અને ઉપરથી શું ઉતારવાના? બે, બરાબર? તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેર એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સાત છક બેતાલીસ. ચલો બેતાલીસ બેતાલીસ જાય તો શૂન્ય શૂન્ય, ફરી ઉતાર્યા ઉપરથી નવ, તો સાત એકા સાત, સાત દુ ચૌદ, બરાબર? સાત એકા સાત, જો નવમાં સાત જાય તો બે. હવે કઈ ઉતારવા માટે છે નહીં, તો શેષ શું છે? શૂન્ય નથી ને? શેષ શૂન્ય આવે તો જ ભાગ ચાલ્યો કહેવાય. તો આ પણ સાત વડે પણ ભાગ ચાલશે નહીં, ચાલે, સાત વડે ભાગ નહીં ચાલે. એવી રીતે આપણે શું હવે ચેક કરવાનું? અગિયાર છે, તેર છે, સત્તર છે, એ રીતે ક્રમ બાય ક્રમ બધું સ્ટેપ બાય સ્ટેપ ચેક કરતા જવાનું. તો એ રીતે તમે ચેક કરશો ને તો કેટલા વડે ભાગ ચાલશે ખબર છે? સત્તરે, સત્તરે ભાગ ચાલે છે. જો આપણે જોઈ જોઈએ, ચલો સેવન ફોર ટુ નાઇન એને આપણે સત્તરે ભાગ ચલાવીએ તો સત્તર એકા સત્તર, સત્તર સત્તર ચોક અડસઠ થાય છે. સત્તર ચોક અડસઠ, પંજા કરો તો વધી જાય, તો ચુમ્મોતેર માંથી અડસઠ જાય તો કેટલા વધે? છ વધે. ઉપરથી કેટલા ઉતારવાના? બે. ઉપરથી તો કેટલા વધ્યા? બાસઠ થયા. હવે સત્તર તરી એકાવન થાય છે. કેટલા થાય છે? સત્તર તરી એકાવન. હવે બાસઠ ઓછા એકાવન કરો તો કેટલા વધશે? અગિયાર વધશે. ઉપરથી કેટલા ઉતારવાના? નવ. ઉપરથી ઉતાર્યા નવ, તો સત્તર સત્તા એકસો ઓગણીસ, સત્તર સત્તા એકસો ઓગણીસ, તો એકસો ઓગણીસ માઇનસ એકસો ઓગણીસ કેટલા થાય? શૂન્ય. તો શેષ શૂન્ય આવે ને, એનો અર્થ એવો કે સત્તરે ભાગ ચાલશે. એવી રીતે કરવાનું. ચલો તો હવે આ પહેલા આપણે કોની વડે ભાગ ચલાવવાના છે? સત્તરે.
તો કેટલા આવશે? ઉપર કેટલો જવાબ આવ્યો? ચારસો ને સાડત્રીસ આવે ને, તો ચારસો સાડત્રીસ લખવાનો. હવે પહેલા શરૂઆત આપણે સત્તરથી કરીએ એટલે એનાથી નીચે સંખ્યા વડે ભાગ તો ચાલશે જ નહીં, કાં તો સત્તરથી કાં તો પછી પછી ઓગણીસથી આપણે કરી જોવાના. તો ચારસો સાડત્રીસ ને સત્તર ભાગ ચાલે છે કે નહીં ચેક કરવાનું પાછું. ચારસો સાડત્રીસ ને સત્તર ભાગ ચાલે છે તો નહીં ચાલે. કેટલા ભાગ ચાલશે? ઓગણીસ જ ચાલશે ડાયરેક્ટ, બરાબર? તમે કરી જોશો, નહીં ચાલે, મને ખબર છે, હું ડાયરેક્ટ કહું છું, પણ આવી રીતે તમારે ચેક કરવાનું, બરાબર ને? હવે ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, એવી રીતે ભાગ ચાલશે. ઓગણીસ દુ આડત્રીસ, તેતાલીસ માંથી આડત્રીસ જાય તો કેટલા વધે? પાંચ. ઉપરથી ઉતાર્યો સાતડો, ઓગણીસ તરી સત્તાવન, બરાબર? ઓગણીસ તરી સત્તાવન, સત્તાવન ઓછા સત્તાવન કેટલા થાય? જીરો. તો શેષ શૂન્ય આવી ને, એટલે ઓગણીસે ભાગ ચાલે છે એવું કહેવાય. તો અહીંયા ઉપર કેટલા છે? ત્રેવીસ છે. તો આપણે ઓગણીસે ભાગ ચલાવશું. અહીંયા કેટલા વડે ભાગ ચાલશે? ઓગણીસે, અને અહીંયા આવશે હવે ત્રેવીસ. હવે ત્રેવીસ ને ક્યાંય ભાગ નહીં ચલાવવાના, ત્રેવીસ ડાયરેક્ટ ત્રેવીસના ટેબલમાં જ આવશે. ત્રેવીસ એકા ત્રેવીસ. અવિભાજ્ય સંખ્યા મેં તમને વાત કરી હતી ને કે ખાલી પોતાના ટેબલમાં આવે અને એકના ઘડિયામાં આવે, આ બે જ સંખ્યામાં બે જ હોય એના અવયવ. ત્રેવીસ એકા ત્રેવીસ. તો આના અવયવ કયા છે? આપણે શું લખવાનું કે સેવન ફોર ટુ નાઇન ના અવયવ કયા છે? સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ, બરાબર? ચલો હવે આ તમારા આટલા દાખલા થયા છે. હવે પછીના વિડીયોમાં આપણે શું જોઈશું? દાખલા નંબર બીજો જોઈશું, બરાબર? સ્વાધ્યાય એક પોઈન્ટ એક દાખલા નંબર બે જોઈશું.